એક તરફ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હતી, આ લોકસભાની ચૂંટણીનું મતદાન છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ ભરૂચમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક પાકિસ્તાની જાસૂસ છે તે ભરૂચમાંથી પકડાયો છે, જે દેશની તેમજ ભારતીય જે આપણી મિલિટરી છે તેની સંવેદનશીલ ગોપનીય માહિતી છે તે પાકિસ્તાન હેન્ડલરને પહોંચાડતો હતો. કોણ છે આ જાસૂસ, શું એનો સ્ટેટસ છે, ક્યાંનો રહેવાસી છે, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડા દિવસ અગાઉ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે તે પૂર્ણ થયું છે, પરંતુ કેટલાક એવા દેશ વિરોધી તત્વ છે જે દેશમાં રહીને તે દેશ વિરોધી કામ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ભરૂચમાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો હોવાના સમાચારો સામે આવ્યા છે. આને લઈને CID crime બ્રાન્ચને બાતમી મળી હતી કે ભરૂચના ankelshwar તાલુકાના એક ફેક્ટરીમાં આ જાસૂસ તે તે કામ કરી રહ્યો છે અને સાથે જ ભારતીય જે સાથે જ ભારતીય સેના તેમજ જે મિસાઇલ છે ભારતની તેના રિસર્ચ પાર્ટ્સ ડેવલપમેન્ટ અંગેની જે ઝીણવટપૂર્વક માહિતી છે તે પાકિસ્તાનને પહોંચાડી રહ્યો, એટલે એટલે કે કહી શકાય કે ભારતની ગોપનીય અતિ સંવેદનશીલ માહિતી છે તે પાકિસ્તાનને પહોંચાડવાનું કામ છે આ પાકિસ્તાની જાસૂસ, જેનું નામ છે પ્રવીણ મિશ્રા, તેના દ્વારા કરવામાં આવતું હતું. તેને લઈને CID crime બ્રાન્ચની ટીમ છે ત્યાં bharuch પહોંચી હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પ્રવીણ મિશ્રાની ધરપકડ કરવામાં આવી. ત્યાં જે ધરપકડ પ્રવીણ મિશ્રાની થઈ છે ત્યારબાદ અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. આને લઈને જે CID crime બ્રાન્ચના એડિશનલ ડીજીપી છે rajkumar pandiyan, તેમના દ્વારા પણ કેટલી સ્ફોટક માહિતી આપવામાં આવી છે, ખુલાસાઓ કરવામાં આવ્યા છે અને જે પ્રવીણ મિશ્રા છે તે પાકિસ્તાનમાં કયા હેન્ડલરને માહિતી પહોંચાડતો હતો, કેટલા સમયથી પહોંચાડતો હતો અને શું કઈ રીતની આ આખી ઘટનાને અંજામ આપતો હતો તેને લઈને તેમણે માહિતી આપી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
થોડા સમય પહેલાં મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે CID ક્રાઇમના સીઆઈએસએલના અધિકારીઓ bharuch ankelshwar ખાતે સર્વેલન્સ કરવામાં આવેલ છે. એ આધારે પ્રવીણ મિશ્રા, જે ankelshwarના એક સ્પેશિયાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા, એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ. એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવેલ. આમાં જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત આઈએસઆઈ હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી, પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે WhatsApp માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ. એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાન આઈએસઆઈ હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના, જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જે કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાની પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. એ તપાસ હાલમાં ચાલુ રહ્યો છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે. Thank you.
Sir, Pravin મિશ્રાનો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આના સંપર્કમાં હતો તો અને આ પ્રકારની માહિતી આપતો હતો?
પ્રવીણ મિશ્રા બેઝિકલી બિહારના છે. એ એરોનોટિકલ એન્જિનિયરિંગના ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા. એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટ્સ, જે ડીઆરડીઓના પ્રોજેક્ટમાં spare part spare part supply કરતા હતા, એ સંસ્થામાં કામ કરતા હતા. ત્યારબાદ એ સંસ્થાથી છેલ્લા લગભગ એક સાલ ankelshwar ખાતે આવેલ એક સ્પેશિયાલિટી કેમિકલ્સ કંપનીમાં ફરજ બજાવતા હતા. એ ankelshwar ખાતેના કંપની પણ ડીઆરડીઓને કુછ special materials, chemicals, synthetic supply કરે છે.
સર, કઈ કઈ માહિતી એને મોકલેલી છે એને?
કેટલી માહિતી શેર કરી અત્યાર સુધી એને?
મુખ્ય માહિતી છે જે ડ્રોન ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવે છે, બેલુગા ડ્રોન રિલેટેડ માહિતી શેર કરવામાં આવે છે. આ ઉપરાંત અન્ય માહિતી પણ શેર કરે છે, પણ એ પોતે પોતાના પાસે જે માહિતી ઉપલબ્ધ છે એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ એ આપે છે, કારણ કે એક ગર્લને ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે. તદુપરાંત આ જો હેન્ડલર છે, આઈએસઆઈ હેન્ડલર, એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં છે. આ જો હેન્ડલરની એની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાના કમ્પ્યુટરમાં લોડ કરવાથી એ કમ્પ્યુટરના બધા માહિતી તેઓનું તે આઈએસઆઈ હેન્ડલર પાસે મળી જાય એ ઈરાદાથી એ એ જો માલવેર મોકલવામાં આવે છે. પરંતુ આ માલવેર આજે ankleshwarના જો કંપની છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરેલ છે.
પાકિસ્તાની આઈએસઆઈ દ્વારા કેવી રીતના એનો કોન્ટેક્ટ કર્યો, કેમ આ જ વ્યક્તિએ?
એ શરૂઆતમાં ફેસબુક દ્વારા કોન્ટેક્ટ કરેલ છે. એ આમાં શું છે, એ તો તમામ તમામ હકીકત ઇન્વેસ્ટિગેશનમાં આવશે. એ એ બેસિક ડેટા કેવી રીતે આ લોકો આઈએસઆઈ હેન્ડલને મળેલ છે, કોણ કોણ કયા સંસ્થા માટે કામ કરે છે, basic details open source intelligence intelligence પણ મોટી આ પ્રકારના માહિતી મળી જાય છે, કોણ ક્યાં નોકરી કરે છે. એ આધારે એ લોકો જો પોસિબલ જો પ્રોસ્પેક્ટિવ કેન્ડિડેટ્સ હોય એ લોકોને કોશિશ કરે છે ટાર્ગેટ કરવા માટે. એ એ એ પ્રકારના ઘણા લોકોને ટાર્ગેટ કર્યા હશે, એ બધા તપાસમાં ખબર પડશે. એ જો વ્યક્તિ છે પ્રવીણ, એ પણ અગાઉ હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા, એ આધારે એને ટાર્ગેટ કરવામાં આવે છે.
સાહેબ, આ માહિતી પ્રવીણ કુમાર દ્વારા આપવામાં આવી, પહોંચાડવામાં આવી, તો એને એના બદલામાં એને કંઈ પૈસા કે એવું કંઈ મળે?
નહીં નહીં, પૈસા મોસ્ટલી એ હની ટ્રેપમાં પૈસા બાબતને નથી હોય છે. ગર્લફ્રેન્ડ બનવા માટે અને એ પ્રકારના મતલબ ઇન્સેન્ટિવ અથવા મતલબ ટ્રેપ કરવામાં આવે છે. એમાં પૈસાની વાત સામાન્ય રીતે હોતો નથી.
સર, જે આઈડીથી વાત કરવામાં આવતી હતી એ આઈડી શું હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા?
એ બધા શેર કરી શકે નહીં ને. આઈડી શું છે, મોબાઈલ નંબર શું છે, વી કેનોટ શેર.
એટલે લેડીઝ કે જે પણ કોણ હતું, કયા નામથી એ વાત કરતું હતું, કયા નામથી વાત કરવામાં આવતી હતી?
શું આ સોનલ ગર્ગ નામે અમે અગાઉ કીધું ને,
હા,
અચ્છા, એક વર્ષથી આ લોકોનો સંપર્ક હતો કે હમણાંનું જ સંપર્ક થયો છે?
છેલ્લા ત્રણ ચાર મહિનાથી કદાચ.
સર, આ જેની ધરપકડ થઈ જેની ધરપકડ થઈ એ સિવાય કોઈ છે બીજા જેનો કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય?
Anything else? હાજી, હમ એટલે હવે હવે પ્રોગ્રેસ, ઇન્વેસ્ટિગેશન અંડર પ્રોગ્રેસ, જે પણ નામ મળશે આગળની કાર્યવાહી કરવામાં આવશે. બીજા કયા કયા સંસ્થાથી આ બધા માહિતી મોકલવામાં આવે છે એ બધા is part of investigation.
એ એ ગુજરાતમાં છે કે ગુજરાત બહાર પણ છે sir?
We can't say now.
હા,
Interrogation is progress, we can't say now, we can't disclose. Okay.
આનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ કંઈ ખરું?
Hmm?
બિહારમાં કોઈ ક્રાઇમ કરેલો એવું?
પ્રવીણ કુમારનું ફેમિલી બેકગ્રાઉન્ડ સર?
અને પાસ્ટ કોઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટ્સ નથી.
અને માત્ર ત્યાંથી જે માહિતી માંગવામાં આવી એ જ માહિતી મોકલી છે કે દેશના અન્ય ભાગોમાં પણ ફરીને કંઈ ફોટોગ્રાફ્સ કે એવું કંઈ મોકલ્યું હોય બીજું?
પ્રવીણ દ્વારા મોકલવામાં આવેલ નથી. પ્રવીણ દ્વારા જેટલા પણ પોતાની પાસે જે માહિતી મોકલેલ છે અને આ સિવાય અન્ય સંસ્થાના વ્યક્તિ, પ્રવીણ જેવા વ્યક્તિઓનો પણ સંપર્ક કરેલો અમારા તપાસમાં જાણવા મળેલ છે. એ કોણ કોણ છે, શું માહિતી મોકલે છે, it's all part of the investigation.
આવા કેટલા સસ્પેક્ટ રડાર પર છે અંદાજે?
અંદાજ we can't say the numbers, મતલબ it's big numbers, more than twenty like that.
ગુજરાતના જ છે, ગુજરાત બહારના પણ?
ગુજરાત બહારના પણ છે.
Anything else?
Hindi.
આ હતા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના એડિશનલ ડીજીપી rajkumar pandiyan. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આરોપી છે પ્રવીણ મિશ્રા, તે છે સોશિયલ મીડિયાના માધ્યમથી આ પાકિસ્તાની હેન્ડલર સાથે જોડાયો હતો અને જે પાકિસ્તાની હેન્ડલર છે તે ભારતીય નંબર ચલાવતો હોવાની વાત પણ સામે આવી છે અને આ આરોપી પ્રવીણ મિશ્રા છે તે હની ટ્રેપનો શિકાર પણ બની ગયો. આના જ કારણે ભારતની જે સંવેદનશીલ માહિતીઓ છે તે પાકિસ્તાનને પહોંચાડવાનું કામ કરી દેશની એકતા અખંડિતતાને તોડવાના પ્રયાસો થાય તે પ્રકારનું કૃત્ય છે તે તેના તરફથી કરવામાં આવી રહ્યા હતા. હાલ આ મામલાને લઈને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તમામ જે પાસાઓ તપાસવામાં આવી રહ્યા છે. આ આરોપી છે તે કોની કોની સાથે સંકળાયેલો હતો, ક્યાં ક્યાં તેણે માહિતી પહોંચાડી છે, તે તમામ બાબતે હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે તે તપાસ કરી રહી છે. એટલે આ ખૂબ જ સફળ ઓપરેશન સામે આવ્યું છે અને આ મામલાને લઈને હવે આ સમગ્ર ઘટનાક્રમમાં હજી કેટલાય ખુલાસા થઈ શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.